માળિયા હાટીના માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ અને અડદ સહિત ખરીદીનો પ્રારંભ. માર્કેટિંગ યાર્ડમાં પ્રમુખ કાનજી યાદવ, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપ સિસોદિયા, કારોબારી ચેરમેન દિલીપસિંહ સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં શરૂ કરાઈ ખરીદી. ખેડૂતોની મગફળી, સોયાબીન સહિત પાકોની ઓનલાઈન નોંધણી મુજબ શરૂ કરાઈ ખરીદી. કોઈ ખેડૂતને ફરિયાદ હોય સત્તાધીશો અથવા આગેવાનોને સંપર્ક કરવા અપીલ કરી. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
આજરોજ માળિયાહાટીના સેન્ટર ખાતે સરકારશ્રીના ટેકાના ભાવથી મગફળી, સોયાબીન, મગ અને અડદ એની ખરીદીનું સેન્ટરનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં નિયત સમય મર્યાદામાં ખરીદી પૂર્ણ કરવામાં આવશે એવી આપણે આશા રાખીએ.
તાલુકો માળિયા હાટીના, ગામ પાત્રાગી. ગવર્મેન્ટ ગુજરાતે જે ટૂંકમાં માંડવીની જે ખરીદીની શરૂઆત કરી, એમાં કાલે મને મેસેજ મળ્યો હતો. આજે હું મારી માંડવી ભરીને અહીંયા માળિયા બેમાં મંડળીમાં ટૂંકમાં માંડવી લઈને હું આવ્યો.